તો બોટાદના પીપળિયાના પ્રાથમિક શાળામાં ત્રીજા દિવસે પણ શિક્ષણ કાર્ય બંધ રહ્યું. પ્રાથમિક શાળાના આચાર્યની બદલીની માંગ સાથે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓએ ત્રીજા દિવસે પણ શિક્ષણ કાર્યનો બહિષ્કાર કરીને વિરોધ નોંધાવ્યો છે. પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્યની ગુણવત્તા નબળી હોવાના આક્ષેપ કરાયા. તો થોડા દિવસો અગાઉ ગ્રામજનોએ શાળામાં તાળાબંધી કરીને વિરોધ નોંધાવ્યો હતો. તો બોટાદના પીપળિયાની પ્રાથમિક શાળાનો આ સમગ્ર બનાવ છે, જ્યાં પ્રાથમિક શાળામાં ત્રીજા દિવસે પણ શિક્ષણ કાર્ય બંધ રહ્યું છે. પ્રાથમિક શાળાના આચાર્યની બદલીની માંગ સાથે ગ્રામજનોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. વાલીઓએ ત્રીજા દિવસે પણ શિક્ષણ કાર્યનો બહિષ્કાર કરીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્યની ગુણવત્તા નબળી હોવાના પણ આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. અગાઉ પણ વાલીઓ દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે આ મામલો છે તે વધુ ઉગ્ર બન્યો છે અને શિક્ષણ કાર્યનો જે બહિષ્કાર છે તે કરવામાં આવી રહ્યો છે. તો થોડા દિવસો અગાઉ ગ્રામજનોએ શાળામાં તાળાબંધી કરીને પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્રીજા દિવસે પણ શિક્ષણ કાર્ય બંધ જોવા મળી રહ્યું છે. આચાર્યની બદલીની માંગ સાથે આ વિરોધ પ્રદર્શન છે તે થઈ રહ્યું છે. શિક્ષણ કાર્ય નબળું હોવાના આક્ષેપ છે તે થઈ રહ્યા છે. સ્થાનિકોએ અગાઉ પણ આ પ્રકારનો વિરોધ છે તે નોંધાવ્યો હતો અને શાળાને તાળાબંધી પણ કરી હતી અને હવે વાલીઓએ બાળકોને શાળાએ ન મોકલીને શિક્ષણ કાર્યનો બહિષ્કાર કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. આજે સતત ત્રીજો દિવસ છે એ વાલીઓ કે જેઓ બાળકોને શાળાએ નથી મોકલી રહ્યા અને શિક્ષણ કાર્યથી બહિષ્કાર છે તેઓ કરી રહ્યા છે અને હવે પ્રાથમિક શાળાના આચાર્યના બદલીની માંગને લઈને આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાયા છે. રાજુ, બોટાદના પીપળિયાની જે પ્રાથમિક શાળા છે જેમાં વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે ગ્રામજનો દ્વારા, આજે સતત ત્રીજો દિવસ છે શિક્ષણ કાર્ય બંધ રહ્યું, શું મામલો?
નેહા, વાત કરીએ તો ગત સોળ તારીખના રોજ બોટાદ જિલ્લાનું જે ગઢડા તાલુકાનું પીપળિયા ગામ આવેલું છે, અને આજ પીપળિયા ગામની જે પ્રાથમિક શાળાની અંદર આચાર્ય અને શિક્ષકોની બેદરકારીના કારણે શિક્ષણનો સ્તર નીચો આવ્યો છે. તેમજ સાથે સાથે ત્યાંના જે કોમ્પ્યુટર લેબ છે તે તે બાળકોને શીખવાડવામાં આવતું નથી અને ધૂળ ખા રહ્યા છે અને રમત ગમતના સાધનો પણ આપવામાં આવ્યા નથી, જેના કારણે ગામના સરપંચ સહિતના ગ્રામજનોએ આ પ્રાથમિક શાળાને તાળા મારવામાં આવ્યા હતા અને જ્યાં સુધી આ શાળાના આચાર્યની બદલી કરવામાં ન આવે ત્યાં સુધી આ આંદોલન જે છે એ ચાલુ રહેશે અને સ્કૂલની અંદર બાળકોને શિક્ષણથી અળગા રાખવાનો ગામ લોકોએ નિર્ણય કર્યો હતો. ત્યારે આજે આ નિર્ણયને ત્રીજા દિવસે પણ સમગ્ર ગામના જે બાળકો છે તેઓ શિક્ષણ કાર્યથી દૂર રહ્યા છે. જી નેહા.
બિલકુલ રાજુ, જાણકારી બદલ આપનો આભાર.